તો લોકસભાની વાત કરીએ તો જૂનાગઢમાં લોકસભાની ચૂંટણીને લઈને તંત્ર સજ્જ બન્યું છે, ત્યારે કલેક્ટરના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં કલેક્ટર અનિલ રાણાવસિયાએ માહિતી આપી છે. ત્યારે ચૂંટણીને લઈને આ માહિતી આપવામાં આવી છે કે જ્યાં આવતીકાલે વોટિંગ થવાનું છે. લોકશાહીનો જે મહાપર્વ છે એ અંતર્ગત આવતીકાલે જે ભારતનું ત્રીજા તબક્કાનું જે મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતની 26 26 બેઠકો ઉપર આવતીકાલે મતદાન થશે. ત્યારે જૂનાગઢમાં લોકસભાની ચૂંટણીને લઈને તંત્ર સજ્જ બની ગયું છે, ત્યારે કલેક્ટરના અધ્યક્ષસ્થાને પ્રેસ યોજવામાં આવી હતી. ત્યારે આ પ્રેસ કોન્ફરન્સ છે એમાં કલેક્ટર જે અનિલ રાણાવસિયાએ માહિતી આપી હતી અને ચૂંટણીને લઈને માહિતી આપવામાં આવી હતી.
6 કંપની સીએપીએફની છે અને સાથે સાથે જિલ્લા પોલીસ સહિત કુલ 1600થી વધારે પોલીસ દળ છે, જે અમને બહારથી પણ મળેલું છે. તમામ પોલીસ સ્ટેશનમાં થાણા અધિકારી ઉપરાંત દરેક પોલીસ સ્ટેશનમાં ક્યુઆરટીની એક અલગથી વ્યવસ્થા કરેલી છે. આ ઉપરાંત અમારી કુલ 122 જેટલી ગ્રુપ પોલીસ મોબાઈલ છે કે જે સમગ્ર બિલ્ડિંગને કવર કરે છે. બૂથ બિલ્ડિંગ ઉપરનો જે અમારો ડિપ્લોયમેન્ટ હોય છે એમના ઉપર આ ખાસ ઇમિડિયેટ રિસ્પોન્સ કરવા માટે 122 જેટલી પોલીસ ગ્રુપ મોબાઈલ છે. આ ગ્રુપ મોબાઈલ છે ઇમિડિયેટ રિસ્પોન્સની ઉપર એમના સુપરવાઇઝરી અધિકારી, જિલ્લાના તમામ જે પીએસઆઈથી માંડીને ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ છે. સાહેબે જેમ કીધું એમ જિલ્લામાં 5 એસેમ્બલી કોન્સ્ટિટ્યુશન છે, એના દરેકના સુપરવાઇઝરી અધિકારી એક ડીવાયએસપી રેન્ક ઓફિસર છે. હાલ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા માટે ચૂંટણી પંચની જે ગાઈડલાઇન છે એ તમામ ફૂલફિલ થાય એ પ્રકારેની સમગ્ર પોલીસ ડિપ્લોયમેન્ટની વ્યવસ્થા થઈ ચૂકી છે. માનનીય જિલ્લા કલેક્ટર સાહેબની સાથે સંકલનમાં રહી અને સમગ્ર ડિપ્લોયમેન્ટ પ્લાન પણ તૈયાર થયું છે. એ પ્રમાણે આજે ડિસ્પેચમાં જે પોલિંગ પાર્ટી જઈ રહી છે એમની સાથે સુરક્ષા દળના તમામ જવાનો પણ એમની સાથે જોડાયેલા છે. 6 કંપની સીએપીએફની છે અને સાથે સાથે જિલ્લા પોલીસ સહિત કુલ 1600થી વધારે પોલીસ દળ છે, જે અમને બહારથી પણ મળેલું છે. તમામ પોલીસ સ્ટેશન.